આમ આદમી પાર્ટીમાં ભંગાણના એંધાણ છે. હવે અમદાવાદથી ચેતન રાવલે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. ચેતન રાવલ આમ આદમી પાર્ટીમાં નેશનલ જોઈન્ટ સેક્રેટરી હતા. ચેતન રાવલ કોંગ્રેસ છોડી આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. આ રાજીનામાનો પત્ર હવે ચેતન રાવલે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhviને સંબોધીને લખ્યો છે. ચેતન રાવલે રાજીનામું આપવા પાછળ અંગત કારણ આગળ ધર્યું છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ગુજરાતમાં આમ આદમી પાર્ટીને ખૂબ મોટો ઝટકો લાગ્યો છે. આમ આદમી પાર્ટીના અગ્રણી અને અમદાવાદના દિગ્ગજ નેતા ચેતન રાવલે પાર્ટીમાંથી રાજીનામું આપીને રાજકીય વર્તુળોમાં હલચલ મચાવી દીધી છે. અંગત કારણોસર રાજીનામાનો પત્ર તેમણે આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ Isudan Gadhviને મોકલી આપ્યો છે. ચેતન રાવલ હાલમાં ગોવા આમ આદમી પાર્ટીના પ્રભારી તરીકેની જવાબદારી નિભાવી રહ્યા હતા. સાથે જ આપમાં નેશનલ જોઈન્ટ સેક્રેટરી રહી ચૂક્યા છે. તેમના રાજીનામાથી પાર્ટીને મોટો ફટકો પડ્યો છે. ચેતન રાવલ અગાઉ કોંગ્રેસના નેતા હતા અને તેમણે કોંગ્રેસ છોડીને આમ આદમી પાર્ટીમાં પ્રવેશ કર્યો હતો. હવે એવી અટકળો ચાલી રહી છે કે આગામી દિવસોમાં ચેતન રાવલ ફરીથી કોંગ્રેસ પાર્ટીમાં ઘર વાપસી કરી શકે છે. તેમના આ નિર્ણયથી ગુજરાતના રાજકારણમાં નવા સમીકરણ સર્જાઈ શકે છે. વાત કરીએ ચેતન રાવલની રાજકીય કારકિર્દીની, તો ચેતન રાવલ ગુજરાતના પૂર્વ ગૃહમંત્રી સ્વ પ્રબોધ રાવલના પુત્ર છે. ચેતન રાવલ અમદાવાદની બે બેઠક પરથી વિધાનસભાની ચૂંટણીઓ લડી ચૂક્યા છે. અમદાવાદના અસારવા અને ખાડિયા બેઠક પરથી તેઓ વિધાનસભાની ચૂંટણી લડી ચૂક્યા છે. તેઓ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી અને પ્રવક્તા પણ રહી ચૂક્યા છે. આ સાથે અમદાવાદ શહેર કોંગ્રેસના પ્રમુખ પણ રહી ચૂક્યા છે. અમદાવાદ શહેર કોંગ્રેસના ઇન્ચાર્જ પ્રમુખ પણ ચેતન રાવલ રહી ચૂક્યા છે. આમ હવે ચેતન રાવલે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. તો આ અગાઉ આમ આદમી પાર્ટીમાંથી કરસનદાસ બાપુએ રાજીનામું આપી દીધું હતું. થોડાક સમય પહેલા આમ આદમી પાર્ટીએ અરવિંદ કેજરીવાલની હાજરીમાં ગુજરાતમાં સદસ્યતા અભિયાન શરૂ કર્યું હતું, જે અંતર્ગત મોટા પાયે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના કાર્યકરો આપમાં જોડાયા હતા. પરંતુ હવે કરસનદાસ બાપુ પછી ચેતન રાવલે રાજીનામું આપતા આમ આદમી પાર્ટીમાં ભંગાણ પડ્યું છે. વાત કરીએ આમ આદમી પાર્ટીની, તો વિસાવદરની પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાની જીત પછી આમ આદમી પાર્ટીમાં જોરદાર ઉત્સાહનો માહોલ છે અને આમ આદમી પાર્ટી ગુજરાતમાં હવે એક નરેટિવ બનાવવાનો પ્રયાસ કરી રહી છે કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને માત્ર ને માત્ર આપ જ ટક્કર આપી શકે છે, કોંગ્રેસ નહીં. પરંતુ હવે કરસનદાસ બાપુ પછી હવે ચેતન રાવલે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.